જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે હવામાનમાં શું શું ફેરફાર થયો તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે, જેમાં ઘણી જગ્યાએ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની નીચે પહોંચી ગયું છે. અમદાવાદ, ગાંધીનગર અને કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાનનો પારો પંદર ડિગ્રીની નીચે પહોંચી ગયો છે. હવામાનના નિષ્ણાતો દ્વારા પાછલા દિવસોમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને જેના કારણે શિયાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ દસથી બાર ફેબ્રુઆરી દરમિયાન ઠંડીનો અહેસાસ થવાની સંભાવનાઓ નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ત્રણ દિવસ સુધી સામાન્ય તાપમાનની સાથે રાત્રે અને વહેલી સવારે ઠંડીનો માહોલ જોવા મળશે, જે બાદ તેર તારીખથી પવનની ગતિ અને દિશામાં બદલાવ આવવા જઈ રહ્યો છે. હાલની પવનની ગતિ બે પોઈન્ટ કરતાં ઉપર ચાલી રહી છે. હાલ નવથી બારથી તેર કિલોમીટર પ્રતિ કલાકની પવન ચાલી રહ્યો છે. ત્યારે તેરમી તારીખથી પવનની ગતિ આઠથી અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની થઈ શકે છે. આ સાથે સાથે પવનની ગતિ ઘટવાની સાથે પવનની દિશા બદલાશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલી રહ્યા છે, જે તેરમી ફેબ્રુઆરીથી ઉત્તર પશ્ચિમ અને અમુક જગ્યાએ પશ્ચિમના પવનો થશે. આ પવનની દિશા બદલાતા રાજ્યના કેટલાક ભાગોમાં ઝાકળ વર્ષાનો રાઉન્ડ જોવા મળી શકે છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઝાકળ વર્ષાનો રાઉન્ડ આવશે. જો કે અઠવાડિયામાં અગાઉ જ જે ઘાટા ધુમ્મસ જોવા મળ્યા હતા તેટલું ભારે ધુમ્મસ નહીં હોય, પરંતુ વહેલી સવારે ધુમ્મસનો રાઉન્ડ જોવા મળશે. આ સાથે જીરું સહિતના શિયાળુ પાકમાં હાર્વેસ્ટિંગ સમયે ઝાકળના કારણે ચરમી અથવા તો બીજા પ્રકારના રોગો વધી શકે છે. તેરથી સત્તર ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વરસાદની હળવો રાઉન્ડ આવવાનો છે, તેની પાક પર અસર થઈ શકે છે. આ સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.